કાન ફૂંકાવા નહોતા ગયા. કૃષ્ણ ભગવાન દુર્વાસા મુનિ પાસે ગયા હતા, પણ શા માટે? કંઠી બંધાવા નતા ગયા, કંઠી બંધાવા નતા ગયા, કાન ફૂંકાવા નતા ગયા. પણ જે બ્રહ્મ છે, હે અર્જુન, આ જગત એ મિથ્યા છે ને બ્રહ્મ છે એ સત્ય છે. એ બ્રહ્મને જાણવા માટે સદગુરુના ચરણે ગયા હતા અને સદગુરુના ચરણે ગયા સિવાય આ વાત સમજાય એવી નથી. એટલે આગળ બીજી કડીમાં શું કહે છે? એટલે જ્ઞાન દીવો ઘટમાં કરો રે,
જ્ઞાન દીવો ઘટમાં કરીએ,
જ્ઞાન દીવો ઘટમાં કરો રે,
જ્ઞાન દીવો ઘટમાં કરીએ,
સદગુરુ વચનમાં ધ્યાન મારા વાલા,
સર્વ વચનમાં ધ્યાન મારવાલા,
વિચારી વેણ સદાય બોલવું રે,
એ વિચારીને વેણ સદા બોલવું રે,
છોડીએ માન અપમાન મારા વાલા,
છોડીએ માન અપમાન મારવાલા,
સંત સુરાનું પારખું રે,
સંત સુરાનું પારખું રે,
સામે આવે સમજાય મારા વાલા,
સામે આવે સમજાય મારવાલા,
સાચા સંતોને સદાય સેવીએ રે,
સાચા સંતોને સદા સેવીએ રે,
મનુષ્યનો લાભ મારા વાલા,
લઈએ મનુષ્યનો લાભ મારવાલા.
હજારી ગલના ફૂલ હોય, હજારી ગલના ફૂલ હોય, કરણીના ફૂલ હોય, ચંપાના ફૂલ હોય, બારમાસીના ફૂલ હોય, આવા ઘણી પ્રકારના ફૂલ આવે. અને અત્યારના જે માણસો છે એ જે ફૂલ બનાવે છે પ્લાસ્ટિકના, તમે કયો એવા ફૂલ બનાવી દે, એ હજારી ગલનું બનાવી દે, બારમાસીનું બનાવી દે, ચંપાનું બનાવી દે, ભાત ભાતના ફૂલડા. ઘણા ઘરે જોજો, આપણે ટીવી ઉપર શોભા કરવા મૂક્યા હોય, કોઈ કબાટમાં મૂક્યા હોય, કોઈ અધર આવા ટીંગાતા હોય.
હવે એ ફૂલડાનો બગીચો આપણે ફળિયું પખતું હોય ને કદાચ બનાવ્યો હોય, પણ ભમરો ઉડતો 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 આવે ને એ ફૂલડા ઉપર ન બેહે. એ ભમરાને એટલી બુદ્ધિ છે કે આ ખોટું છે. અનુભવ કરવો હોય તો કરી જોજો. બાકી ભલે આંકડાનું ફૂલ હશે, તરબાવાળાનું ફૂલ હશે, ગમે એનું બીજું ફૂલ હશે, અહીંયા ભમરો બેસે કે એમાંથી જરીકે રસ મળશે, પણ ઓલામાં રસ નહીં મળે. પણ એક મનુષ્યને નથી ખબર પડતી કે આ ખોટું છે ને અહીંયા રસ મળશે કે નહીં મળે. હાસું શું અને ખોટું શું એ સાચા સંતને ચરણે ગયા સિવાય પોતાને અનુભવ કર્યા વિના કોઈ દી નક્કી ન થાય. જિંદગી એમને જતી રહે. મેળામાં જાઓ, પ્લાસ્ટિકના રમકડા આવે છે ચાવીવાળા, એક થોડીક ચાવી ચડાવો, ઉંદરડી આવે હો પ્લાસ્ટિકની, અસલ ઉંદરડી, હેઠે નાના નાના પૈડા, પૂંછડી, કાન, અસલ તમને ઉંદરડી જ લાગે. અને ચાવી ભરી અને મૂકો વેતી, આ ભીતળી પણે વહી જાય ધોળે વાંસળીમાં. પણ આ મીંદડી બેઠી હોય કબાટમાં કે આગી હોય, એ ભાળે તો ઝોંટ મારીને પકડી ન લે. એટલે એમાંય બુદ્ધિ છે કે આ ન પકડાય, ખોટું છે. અને આ મનુષ્ય અવતારની અંદર કુદરતી કેવો અભાગી જીવ હશે કે ખોટાને જ પકડે, ખોટાને જ પકડે. પછી ખોટો હોય તો ભલે ને પાણો હોય તો ભલે. એટલે આ મીંદડા હારા આપણી કરતા, આપણી કરતા ભમરા હારા. અને આ મનુષ્યને હાસું શું છે અને ખોટું શું છે ખબર નથી પડતી. મારા બાપલા કલરના ફોટા પાસે દીવા કરે. સંતો શું કહેશે કે જ્ઞાન દીવો ઘટમાં કરી ધરવું વચનમાં ધ્યાન મારા વાલા. જ્ઞાનનો દીવો દિલમાં કરો. આ તો સંતોના ચરણે જવાથી અનુભવ થાય. સંતોનો સત્સંગ જીવનમાં ઉતરે તો પરિવર્તન આવે. આપણે કાયમ ગાવી છીએ કે દિલમાં દીવો કરો રે, દિલમાં દીવો કરો, પેલા પર નિંદા પર હરો રે, દિલમાં દીવો કરો. તો આ મહાપુરુષો એમ કહે છે કે જ્ઞાન રૂપી દીવો દિલમાં કરી અને પછી ધરવું વચનમાં ધ્યાન મારા વાલા. સદગુરુ મહારાજે જે તમને વચન નક્કી કરાયું હોય એનું તમે ધ્યાન ધરો. આ કંઈક બીજું ધ્યાન ધરે. એટલે મનુષ્ય અવતાર જે મળ્યો છે ભવસાગર તરવા માટે પણ એવા સાચા સંતોના શબ્દો જો આપણને અડી જાય અને એનું કીધેલું અંદર ઉતારવું પડે. હે? નકર તો ઓલા આખા ભક્તે કીધું છે કે કીધું કાંઈ ને સમજ્યા કશું, આંખનું આંધણ કે ગાલે ઘસ્યું. હમણે જે વાણી રે વાણી મારા ગુરુજીની વાણી એ આખી ભજનની કડીમાં જો તમે યાદ રાખો તો એક કડી એવી આવે છે કે હેઠે રે હાંડી કે ઉપર સૂલો સડ્યો. તો હેઠે હાંડી એટલે શું, ઉપર સૂલો એટલે શું? તો એ સૂલો સંતોએ ઠારવાનું કીધું છે ને આપણે બૈરા છે તો એલા રોહડામાં સૂલા ઠારે.
એટલે કયો સુલો ઠારવાનો છે એ સંતો કહે છે, સોડા ધારે કહે છે, પણ એ સુલાને ભલે ભડકા નહીં રે. હળગતો સુલો હોય એમાં મારા બાપલા શીતળતા ન આવે. શીતળતા એટલે શીતળા તો પરસન થાય. આ તો ગઢના ગઢા વહી ગયા, શીતળાને કોઈ ભાળી નથી. આવડી વેચની ન હોય. હાથે માઠામાં આવે ને સુલા શું કામ ઠારે હે કે શીતળામાં આવે ને સુલા માળોટે. જો અગ્નિ હોય માલપા તો કે દાઘે ને આપણને હરાપ આપે. લે કોઈને ભાઈ આવી છે. આ પકડેલું મુકાતું નથી, અને જ્યાં સુધી પકડેલું નહીં મુકાય ત્યાં સુધી સંતેનું બોલેલું કોઈ દી નહીં પકડાય. અને જ્યાં સુધી સંતોનું બોલેલું નહીં સમજાય, નહીં પકડાય, ત્યાં સુધી ખોટું પકડાશે એની મુકાશે નહીં, ત્યાં સુધી ભક્તિની અંદર કંઈ લાભ નહીં મળે. એક ઘડી પલકી ખબર નહીં કરે કાલ કી બાત જોજો, મારા તમારા દેહની એક ઘડીકમાં ખબર નથી ક્યારે દેહ પડી જાય. અને મારા બાપલા ખોટામાં જિંદગી કાઢવી એની કરતાં હાસુ પકડી લીજો. આપણા ગામમાં ત્રણ બનાવ જે બન્યા, નાની ઉંમરના મૃત્યુ થઈ ગયા, એ ત્રણેયનો આમ વિચાર કરો, ઘડીકમાં વહી ગયા કહેવાય. હું ત્રણે ત્રણ એવા કેસ બન્યા. એમ આપણા દેહનું શું થશે આપણને કોઈને ખબર નથી. એક ઘડી પલકી ખબર નહીં કરે કાલ કી બાત. આ જીવ માથે જમણા ફરે છે જેમ તેતર માથે બાજ. મને કે તમને ક્યારે પકડી લેશે ખબર નહીં પડે. અને ખોટું પકડ્યું હોય મૂકીને હાસાને વળગી જાય. વિચારી વેણ સદાય બોલવું. સંતોના ચરણે જવાથી રેણીમાં રહેવું પડે, વચનમાં રહેવું પડે, ગુરુમુખ લજવાય નહીં એ પ્રમાણે જીવન બનાવવું પડે. વાણી હોયથી ફરી જવી પડે. સદગુરુના ચરણે ગયા પછી, ગુરુમુખ મળ્યા પછી જે આપણે પહેલા બોલતા હોય, પછી કોઈક દેર થતા હોય, કોઈક જેઠ થતા હોય, કોઈક દેરાણી, કોઈક ભાઈ બેન, ઠઠ્ઠા મશ્કરી ઠેકડી ઘણું કરતા હોય, પણ એ બધું છૂટી જવું પડે અને જીવન નિર્મળ બની જવું પડે. જ્યારે જીવન નિર્મળ બને તો જ આ હૃદયની અંદર સત્ય જ્ઞાન ઉતરે, ઉતરે ને ઉતરે. એટલે કહે છે કે વિચારીને વેણ સદાય બોલવું, છોડીએ માન અપમાન મારા વાલા. પછી માન આપે તોય ભલે, ન આપે તોય ભલે. એની કરતા ગુરુ દત્તાત્રેય એમ કહેતા કે કૂતરાનું જીવન સારું હોય. કૂતરું આપણા ફળિયામાં આવે અને તમે એક ફોટો મારો કે જોડો મારો, મુકારો કરીને વયું જાય, આમ ખડકી બારું જાય અને તરત એમ કહો કે આવો આવો આવો, તરત પાછું આવે.
જોજો કે રે નહીં રાખે કે આને ફોટો માર્યો મારે નથી જવું. અને મનુષ્ય અવતારમાં મને કે તમને એવો જો કોઈક એક શબ્દ લાગી જાય ને તે હામો મળે તો બોલે તો નહીં, પણ આમ હેઠું જોઈને વયો જાય. એના ઘેરે સા પીવા તો શેનો જાય? એટલે ગુરુ દત્તાત્રેય કે હે કૂતરા, હું તને પગે લાગુ છું, તું મારો ગુરુ, મને તારામાંથી જાણવા મળ્યું કે માન કે અપમાન રખાય નહીં. એટલે મહાપુરુષો કહે છે કે છોડીએ માન અપમાન મારા વાલા, મરજીવા ખેલે મેદાનમાં. હે મરજીવા ખેલે મેદાન મારે,
ખેલે મેદાન મારે,
એ પાસે પાણીનો થાય મારા વાલા,
પાછી પાણીનો થાય મારવાલા,
ભક્તિનો માર્ગ સુરા તણો રે,
ભક્તિનો માર્ગ સુરાતણો રે,
એ નથી કાયરનું કામ મારા વાલા,
નથી કાયરનું કામ મારવાલા,
સંત મણી રામ સાચા મળ્યા રે,
સંત મણી રામ સાચા મળ્યા રે,
એ દયા કરી પાર મારા વાલા,
દયા કરે પાર મારવાલા,
સોમદાસ સંતોને સેવતા રે,
સોમદાસ સંતને સેવતા રે,
એ નામ નિરખાયું નિરાધાર મારા વાલા,
નામ દેખાયું નિરાધાર મારવાલા,
સાચા સંતોને સદાય સેવીએ રે,
સાચા સંતોને સદા સેવીએ રે,
એ લઈને મનુષ્યનો લાભ મારા વાલા,
લઈને મનુષ્યનો લાભ મારવાલા.
મરજીવા ખેલે મેદાનમાં. સદગુરુના ચરણે જવાથી ગુરુ મહારાજ એનું કાળમુખ ઉતારી લે.
કાળમુખ ઉતારે એટલે ધડ વિનાનું મસ્તક, ધડ અને મસ્તક જો કપાઈ ગયું હોય તો માણસ મરી ગયો કહેવાય. આ તો જ્ઞાનની રીતે પાછો જીવતો કરે. એટલે મરીને જીવો એનું નામ મરજીવા. પણ ધડ ઉપરથી માથું ઉતારવા દે એને સુરવીર કહેવાય, બાકી કાયરના કામ નથી. કહેવત છે ને કે માથા હાટે માર. એટલે ધડ ઉપરથી માથા ઉતારવાના જેનામાં તાકાત હોય કે માથું મારવું પડે તો કુરબાન છે, એવી જ્યારે શક્તિ ધરાવે એ ભક્તિ કરી શકે. એટલે કે મરજીવા ખેલે મેદાનમાં જેની પાછી પાણી ન થાય મારા વાલા, આ ભક્તિનો માર્ગ સુરાતણો આમાં નથી કાયરના કામ. સંત મણિરામપુરા મળ્યા, દયા કરી અપાર. એ સોમદાસ એને ગુરુ મળ્યા અને એક નામ એવું નિરખાયું નિરાધાર. જે મને અને તમને ગુરુ મહારાજે નામ નક્કી કરાયું એ નામને કોઈનો આધાર નહીં, નિરાધાર. બાકી બધા દેહધારીના નામ છે અને એ દેહધારીના નામ હોય એને બધા નામને રૂપ લાગે. નામને રૂપ જે લાગે એ નામથી કોઈ દી ભવસાગર તરાય નહીં. તમે કોઈ પણ ભગવાનની માતાજીની જે ભક્તિ કરતા હશો, ફોટો હોય તો ભલે, મૂર્તિ હોય તો ભલે, એને નામ અને રૂપ બે લાગે. નામ રૂપ અને ગુણ ત્રણેય બાદ કરી અને જે ચોથું પદ એવું અવિનાશ છે, અને એ ચોથા પદની અંદર જ્યારે તમારું લક્ષ્ય લાગે તેથી આ નામ રૂપવાળી વસ્તુ ભાગે. એટલે કહેશે કે સાચા સંતોને સદાય સેવીએ, પણ સાચા સંતને ઓળખવા માટે એવી પોતાની સુરતાને સાધમાં રાખવી પડે. શાસ્ત્રોના સંતોના જે શબ્દો છે એને બરોબર ગ્રહણ કરી શકે. અને સાચા સંત જો મને કે તમને મળી જાય તો સાચા સંત મળવાથી આપણામાં ફાયદો શું? આપણામાં અવગુણો ઘણા હોય, ભલે ભક્તિ ગમે એની કરતા હોય, પણ એ અવગુણ સંત મળ્યા સિવાય કોઈ દી જાય નહીં. એટલે મહાપુરુષો કહે છે અવગુણ સોળા.